બનાસકાંઠા જિલ્લામાં વરસાદ વરસ્યા બાદ હજુ પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે થરાદના નાગલા ગામના આ આકાશી દ્રશ્યો છે, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદી પાણીથી નાગલા ગામમાં હાલ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગામની બસોથી વધુ હેક્ટર જમીન વરસાદી પાણીમાં ગરકાવ છે. વરસાદી પાણી ફરી વળવાને કારણે આવન જાવનનો રસ્તો બંધ થયો. ગામતળમાં જે મકાનમાં પાણી ભરાયા છે ત્યાં લોકોને રાજ્ય સરકારે નવા પ્લોટ પણ આપ્યા છે. તો તેની સાથે જ કેટલાક લોકો આ નવી જગ્યા પર સ્થળાંતર કરવા મજબૂર બન્યા. કેટલાક લોકો વરસાદી પાણી ભરાતા મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામજનોનો આરોપ છે, જો વરસાદી પાણીનો નિકાલ નહીં થાય તો ગામમાં રોગચાળો ફેલાશે અને ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું છે આ અંગે, જ્યારે સરપંચે પણ પત્ર લખી તાત્કાલિક આ વરસાદી પાણીના નિકાલ માટેની ધારાસભ્યને રજૂઆત પણ કરી છે.
અમે આજ મામલતદારમાં અને શંકરભાઈ સિંહને આવેદનપત્ર આપવા આવ્યા હતા. હાલ મામલતદાર કચેરીમાં છો અને નાગલામાં પાણી ખૂબ ભરાણું છે અને ખાસને લીધે અને નર્મદાને સીપીને લીધે પાણી ભરાય છે અને વરસાદ થોડો પડે તો પાણી ખૂબ આગળથી આવે છે. અને હાલ પણ તમે દેખી શકો છો, સવારમાં બે મીડિયા ભાઈઓ આવ્યા હતા અને મુલાકાત લીધી હતી. હાલ મંડળી ગ્રામ પંચાયત બધું પાણી છે અને રસ્તો પણ ચાલવાનો મુશ્કેલ છે અને તો આનો પાણીનો કાયમી નિકાલ કરે અને સરકારે સાડા તેર કરોડનું પાણી નિકાલ માટે નર્મદા નહેર નાખવા માટે પાઇપલાઇનને ને સંપ બનાવવાની હતી, પણ કોન્ટ્રાક્ટરની બે કાળજીને લીધે જ બન્યું નથી અને દોડકામ બની ગયું છે. તો આ સંપ તાત્કાલિક બને અને નિકાલ થાય એવી અમારી સરકારશ્રીની વિનંતી.